નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર Advocate Alpesh Vaghela. આપણા નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. થંબનેલ જોઈને આપને ખ્યાલ આવી ગયો હશે કે આ વિડીયો કયા ટોપિક પર થવા જઈ રહ્યો છે. મિત્રો, ઘણા વર્ષોથી ગુજરાત સરકાર તરફથી એક યોજના અમલમાં છે, પરંતુ આ યોજના ઘણા એવા વ્યક્તિઓને જ ખ્યાલ છે અને જે એવા લોકો છે જેમને આ યોજના વિશે ખ્યાલ જ નથી. મિત્રો, જો અત્યારે ઇન્ટરકાસ્ટ કોઈ મેરેજ કરે છે તો સરકાર તરફથી તેમને 2.5 લાખ રૂપિયા એટલે કે 2,50,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. મિત્રો, તમે વિચારતા હશો કે આ યોજનાનું નામ શું છે? મિત્રો, આ યોજનાનું નામ છે Dr. Savitaben Ambedkar intercaste marriage યોજના. એટલે એવી યોજના કે જ્યાં એક કપલ હોય, તેમાં કોઈ એક પક્ષ એટલે કે છોકરો અથવા છોકરી એસસી કાસ્ટમાંથી, શેડ્યુલ કાસ્ટમાંથી હોય, જેને અનુસૂચિત જાતિ આપણે કહીએ છીએ, અને બીજી પક્ષ જો કોઈ છોકરી હોય તો સામે કોઈ છોકરો છે તો જનરલ કેટેગરીમાં હોય કે અપર કાસ્ટમાંથી આવતા હોય, ઓબીસીમાંથી આવતા હોય, અને તે બે વ્યક્તિઓ જો લગ્ન કરે અને તે બંને વ્યક્તિ હિન્દુ હોય, જે ગુજરાતના વાસી હોય એટલે કે ગુજરાતી હોય, અને જો પરપ્રાંતિ કોઈ હોય પરંતુ તેમના મા બાપ વર્ષોથી ગુજરાતમાં રહેતા હોય, તો આ વ્યક્તિઓ જો લગ્ન કરે અને અરજી કરે તો તેમને 2.5 લાખ રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, સૌપ્રથમ 1 લાખ રૂપિયા તેમને આપવામાં આવશે, ત્યારબાદ 1.5 લાખ રૂપિયા જે છે તે સરકાર તેમને તેમના ખાતામાં જમા કરાવવામાં આવે છે. મિત્રો, હવે તમને કન્ફ્યુઝન હશે કે આ અરજી કરવી ક્યાં, ઓફલાઈન છે કે ઓનલાઈન છે, કોણ કરી શકે? કોઈના છૂટાછેડા થઈ ગયા હોય તે પણ કરી શકે, કોઈનું ત્રીજું લગ્ન હોય તે પણ કરી શકે, જો કોઈ બહાર એનઆરઆઈ હોય તો કરી શકે. ક્યારે સહાયની રકમ મળે, ક્યાં ભરવાની થાય અને કેટલી મળશે, આ તમામ પ્રશ્નો તમારા મનમાં થતા હશે. તો મિત્રો, આ તમામ પ્રશ્નોનો જવાબ હવે આ વિડીયોના આગળના ભાગમાં તમને મળશે, કેમ કે હું હવે અહીંયાથી સીધું જ તમને જે ડેસ્કટોપ છે ત્યાં જઈને હું તમને બતાવીશ. તો વધુ માહિતી અને સરળ અને સ્પષ્ટ માહિતી મેળવવા માંગતા હોય તો આ વિડીયો તમે અંત સુધી જોવાનું ચૂકતા નહીં.
મિત્રો, તેના માટે સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈશું અને ગૂગલમાં ટાઈપ કરવાનું છે www.esamajkalyan.gujarat.gov.in. આ આપણે ટાઈપ કર્યા બાદ અહીંયા ક્લિક કરવાનું છે. નવી વિન્ડો ઓપન થઈ જશે. મિત્રો, આ વિન્ડોમાં તમે જો સૌપ્રથમવાર આવ્યા હોય તો તમારે એકાઉન્ટ બનાવવું પડશે અને જો પહેલાં તમે તેનો યુઝ કર્યો હોય તો અહીંયા જે જમણી બાજુ તમને લોગિન દેખાય છે ત્યાં ક્લિક કરીને તમે યુઝ કરી શકો છો. નથી તો રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટરમાં તમારે જે ડિટેલ્સ આપવાની હોય એ તમામ ડિટેલ્સ ભર્યા બાદ તમે રજિસ્ટ્રેશન કરાવીને એકાઉન્ટ બનાવી શકો છો. એકાઉન્ટ બનાવ્યા બાદ જ તમે એપ્લિકેશન જે એપ્લાય કરી શકો છો. મિત્રો, હાલ હું તમને અહીંયા જે ડિટેલ્સ બતાવે છે અને જે આપણે સહાય છે તે સહાય વિશે હું જાણવા માગીશ. અહીંયા તમને બતાવે છે direction of schedule caste welfare, એટલે શેડ્યુલ કાસ્ટને લઈને જે સેવાઓ છે તે કઈ કઈ છે ત્યાં ક્લિક કરીશું અને ત્યાં લિસ્ટ આવશે અને તે લિસ્ટમાં આપણે શોધવાના છે આપણી સહાય એ યોજના ડૉક્ટર સવિતાબેન આંબેડકર. અહીંયા આવી ગઈ, 10 નંબરમાં છે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો વિન્ડો ઓપન થઈ જશે, એટલે કે તમામ ડિટેલ્સ જે છે આ યોજનાની તે તમને અહીંયા મળી જશે. સૌપ્રથમ તે યોજનાનું નામ તમને અહીંયા દેખાશે, ત્યારબાદ યોજનાનો હેતુ છે તે તમને દેખાશે. યોજનાનો હેતુ ઘણો લાંબો છે, એટલે તમે તેને સ્ટોપ કરીને તમે વાંચવા માંગતા હોય તો તમે વાંચી શકો છો. હું ઉપર છેલ્લું તમને સમજાવી દઉં છું કે આ જે બે હિન્દુ જે પણ વ્યક્તિ મેરેજ કરે છે અને તેમની કાસ્ટ અલગ અલગ છે, તો જે અત્યારે જે અસ્પૃશ્યતા છે, જાતિવાદ છે તે દૂર કરવા માટે આ યોજના બનાવવામાં આવેલી છે. હવે તેમના નિયમો અને શરતો આપણે જાણવાના છે. કયા કયા નિયમો છે, કયા કઈ શરત છે. આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુવક પૈકી કોઈ એક વ્યક્તિ ગુજરાતના મૂળ વતની હોવા જોઈએ, એટલે કે બંને કપલમાંથી કોઈ એક કપલ જે હોય છે એ કપલમાંથી એક વ્યક્તિ ગુજરાતી હોવી જરૂરી છે. આવા લગ્નની નોંધણી કરાવવાની રહેશે અને લગ્ન કર્યા બાદ 2 વર્ષની અંદર આ યોજના માટે આપણે અરજી કરી શકાશે. આંતરજ્ઞાતીય લગ્ન કરનાર પરપ્રાંતીય વ્યક્તિની મા બાપ ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોવા જોઈએ. અનુસૂચિત જાતિ સિવાયની બીજી વ્યક્તિ પરપ્રાંતીય હોય તો જે તે પ્રાંત કે રાજ્યમાં અસ્પૃશ્યતા ગણાતી નથી અને હિન્દુ ધર્મ પાળે છે તે બાબતનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. મિત્રો, વિધુર કે વિધવા જેને બાળકો ન હોય તેવી વ્યક્તિ જો પુનર્લગ્ન કરે તો આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે. આવકની કોઈ મર્યાદા નથી.
મિત્રો, ડોક્યુમેન્ટ્સ કયા જરૂરી છે તે આપણે જોઈ લઈશું. અરજદારે છૂટાછેડા ક્યારે લીધા હતા તે અંગેના ડોક્યુમેન્ટ્સ, લગ્ન સમયે જે તે વ્યક્તિ પરિણીત હોય તો, મરણનો દાખલો, લગ્ન સમયે અરજદાર વિધુર અથવા વિધવા હોય તો,
યુવક યુવતીએ છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ, લગ્ન સમયે સેમ પરિણીત હોય તો, મરણનો દાખલો લગ્ન સમયે વિધુર અથવા વિધવા હોય તો, અરજદારનું આધાર કાર્ડ, અરજદારની જાતિનું પ્રમાણપત્ર, અરજદારને શાળા છોડ્યાનો દાખલો એટલે એલસી, યુવક યુવતીનું જાતિનું પ્રમાણપત્ર, યુવક યુવતી બંને વ્યક્તિનું શાળા છોડવાનો દાખલો એટલે એલસી, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક દસ્તાવેજ તમારે જરૂર પડશે, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, બેંક પાસબુક તેની નકલ અથવા કેન્સલ ચેક અરજદારના નામનો હોવો જોઈએ, એકરારનામું જે છે તે આપવાનું છે અને લગ્ન નોંધણી પ્રમાણપત્ર મેળવવા માટે જે રજૂ કરવામાં આવ્યું હતું ફોર્મ, જેને આપણે મેમોરન્ડમ ફોર્મ કહેવામાં આવે છે, તે ફોર્મ. મિત્રો, આ તમામ ડોક્યુમેન્ટ્સ આપણે રાખવાના છે, કેમ કે આ તમામ ડોક્યુમેન્ટ્સ આપણે એપ્લિકેશન અરજી કરતી વખતે આપણે અપલોડ કરવાના હોય છે મિત્રો. તો આ તમામ ડોક્યુમેન્ટ્સ સાથે રાખવાના છે, અપલોડ કરવાની વખતે આપણને ખ્યાલ આવી જશે. હવે નેક્સ્ટ વિડીયો જે છે, હું આવતા સમયમાં તમારે અરજી કેવી રીતે કરવી છે તે હું તમને સમજાવીશ.
મિત્રો, આ વિડીયો તો હવે તમે જોઈ લીધો છે, તમને ખ્યાલ આવી ગયો છે કે એપ્લિકેશન ક્યાં કરવી, કોને કરવાની હોય છે, કોણ કરી શકે, ક્યારે રૂપિયા મળશે, આ તમામ વિગતો તમને ડિટેલ્સમાં તમને મળી ગઈ છે. જો હવે તમે આ વિડીયો પસંદ આવ્યો હોય, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો તમે લાઈક કરી શકો છો, તમારા મિત્રો સાથે તમે શેર પણ કરી શકો છો. અને જો ભવિષ્યમાં આ પ્રકારના નવા નવા કાયદાઓ અને યોજનાઓ હું લઈને આવતો રહીશ આપના માટે, તો ભવિષ્યમાં કઈ કઈ યોજનાઓ, કાયદાઓ આવવાના છે તેની જાણકારી મેળવવા માટે હમણાં જ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. જય હિન્દ, જય.